લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજદીક આવી રહી છે. ગુજરાતમાં જે પ્રકારે ભાજપે સર્વે કર્યો તેમાંથી તેના પાસેથી પાંચ સીટો જઈ શકે છે. આ લોકસભાની તૈયારીને લઈ ભાજપ હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યો કેમ તોડી રહી છે, ભાજપનું શું ગણિત છે, કઈ સીટો ભાજપ હારી શકે તેવો તેનો ડર છે, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી થઈ હતી, તેમાં કોંગ્રેસ પાર્ટીને સત્તર સીટો મળી હતી. સત્તર સીટોમાં ખંભાત બેઠક પરથી જીત્યા હતા ચિરાગ પટેલ. ચિરાગ પટેલે આજે વિધાનસભામાં અધ્યક્ષ જે છે શંકર ચૌધરી તેમને જઈને રાજીનામું આપી દીધું છે. તેમના રાજીનામાની ખબર સવારથી મીડિયામાં ચાલી રહી હતી, પરંતુ અત્યારે બપોરના સમયે તેઓ અધ્યક્ષને મળ્યા અને પોતાનું રાજીનામું સુપરત કરી દીધું છે. રાજીનામું આપ્યા બાદ જે દરેક નેતાઓ રાજીનામું આપ્યા બાદ જે સૂર વહેવતા હોય છે તે મુજબ તેઓએ કહ્યું કે હું રાષ્ટ્રીય વિચારધારાને સમર્પિત છું. સવારથી અત્યાર સુધી તો તે નકારતા હતા અને હવે કોંગ્રેસને તે જે લીડરશીપ છે તેને લઈને તે સવાલ ઉઠાવી રહ્યા છે. થોડાક દિવસ પહેલાંની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા જે જુનાગઢથી ભૂપત ભાયાણી, તેઓએ પણ રાજીનામું ધરી દીધું છે. હજી સુધી તો આ લોકોએ કોઈ પણ પ્રકારનો ખુલાસો નથી કર્યો કે તેઓ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે, પરંતુ જે રાજકીય વિશ્લેષકોનું માનવું છે અને જે ભાજપનું જે ગણિત છે તે મુજબ વાત કરીએ તો ભાજપે ગુજરાતની જે છવ્વીસ બેઠકનો સર્વે કરાવ્યો છે. આ સર્વે કરાયા એમાંથી પાંચ બેઠકો ભાજપને હારવાનો ડર છે. આ બેઠકોની વાત કરીએ તો સાબરકાંઠા, પાટણ, આણંદ તેમજ જુનાગઢ છે. તે કારણસર ભાજપ સક્રિય થયું છે, કેમ કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપને ગુજરાતમાંથી લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠકો મળી હતી, પરંતુ જે વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે તે કપરું ચઢાણ દેખાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દાવો કરી રહ્યા છે આવનાર જે લોકસભાની ચૂંટણી છે તેમાં ભારતીય જનતા પાર્ટી લોકસભામાં ચારસો બેઠકથી વધુ જીતનો દાવો કરી રહી છે. આ માટે જે ગુજરાત છે તે હેડક્વાર્ટર તેનું કહેવાય છે, કેમ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ તે પણ ગુજરાતથી છે અને તેઓ અત્યારે દેશની જે મુખ્ય રાજનીતિ છે તેમાં તે ટોપ પર છે. હવે જોઈએ કે આવનારા દિવસોમાં હજી કેટલા ધારાસભ્યો તૂટે છે, કેમ કે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્યો તૂટે છે તેવી માધ્યમોમાં અહેવાલો વહેતા થાય છે. અને આજે ચિરાગ પટેલે પણ નિવેદન આપ્યું છે કે આવનારા દિવસોમાં કોંગ્રેસના હજી ધારાસભ્યો તૂટશે. આ પ્રકારની રાજકીય વિશ્લેષક જો આપને પસંદ આવતું હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ, શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.